હેલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ.
પછી
બપોરે વાગી ગયા છે બાર અને અત્યારે બની છે ચા. ચા પીવી હોય તો હાલો. બપોરે બાર વાગે અમારે ગુડ મોર્નિંગ થયું. આજ તો રજા હતી ને એટલે. આ અમારું હે ને પાર્સલ અત્યારે આવ્યું બાર વાગે.
શું કરવું, બે દીના થાય કે હુઈ તો રહેવાનું.
શું થાય કા ટાંગો? હાલો હવે મમરા ફમરા ખાઈ લો. ચલો મમરા ખાવા, મમરાના લાડવા ખાવા, પછી ચોખા ઘીના લાડવા ખાવા.
હા, બીજું શું હે? કઈ છે બધું.
મમરા કા લાડવા હે કે સેવ મમરા હે. બીજું કઈ નથી, બે જાઓ. હાલો
પછી કે હવે કઈ બીજું નથી. લો, હરખી ઊંઘ નથી પૂરી થવા દેતી.
આ સિંગ રેવડી ખાવી હે ભાઈ, પ્રસાદી હે. કાલ ધોઈ નથી પસાભીના ઘરે.
એવું પૈસા ભાઈના ઘરની શું ધૂન ખાવી, આપણા ઘરની છે.
સિંગ સિંગ ખાઈને ગયા, રેવડી રેવડી પડી રહી. ચલો પૂરી ખાવા.
હમ
કાલની વાસી પૂરી, વાસી નથી હો ભાઈ.
વાસીન તાજી ખાઈ લે.
આમ જો, આમ જો, આ કોને મળવા ગયા હતા? આવા વાળ એમ જો સોડી.
એ હવે તારા જ વાળ.
એટલે હજુ મેં માથું ના હોય, મારું માથું જો
આજે ઉઠ્યો છું, ચા પાણી પીવું પછી કઈ મૂડમાં આવું, તા સુધી કઈ ન થાય.
રખડેલા હો આ અમારા એક નંબરના.
હમ ભલે હો, તું મોટી રાખેલી
તમે મને કોઈ દી જોઈ રખડતા? બેવા હાલો હવે કામ નો પર
ફેમિલી, હું તું તો હા આરી.
કઈ ટાંગો વેમીલી નથી, તમે વેમીલા હો.